ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પર પોલીસ તોડ કરતી હોવાનો આરોપ લાગ્યો છે. શાકભાજીના ટેમ્પોવાળા પાસેથી રોજ પોલીસ પૈસા ઉઘરાવતી હોવાનો દાવો. કોઈ પાસેથી સો રૂપિયા તો કોઈ પાસેથી પચાસ રૂપિયા વસૂલાય છે. ટેમ્પો ડ્રાઈવર્સે કબૂલ્યું, બ્રિજ પર રૂપિયાની ઉઘરાણી થઈ રહી છે. શાકભાજી અને ફ્રૂટવાળાને પસાર થવાની છૂટ હોવા છતાં પણ પૈસાની ઉઘરાણી કરાય છે.
कितना पैसा लिया? पचास रुपया हर रोज लेते हैं। आपके पास से डेली पैसा लेते हैं लोग, डेली लेते हैं। कितना लेते हैं? सौ रुपया हर रोज लेते हैं। इधर से शाकभाजी और फ्रूट वाले को और दूध वाले को जाने की परमिशन है, तो पैसा मत दीजिए, ठीक है? ये लोग पुलिस वाले आपके पास हर रोज पैसा लेते हैं। कितना लेते हैं? सौ रुपया लेते हैं, हर रोज लेते हैं। आपका डेली आना जाना है।
વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ગૌરવ છે ફોનલાઈન પર. ગૌરવ, એક વિડીયો સામે આવ્યો છે જેમાં એક ટેમ્પો ડ્રાઈવર કહી રહ્યો છે કે રોજના તેમની પાસેથી પસાર થવા માટે પોલીસ પચાસ થી સો રૂપિયાની ઉઘરાણી કરે છે. શું છે આખો મામલો?
જી, નર્મદા મૈયા બ્રિજ પરથી ભારે વાહનોને પ્રતિબંધિત કરવામાં આવેલા છે. તેની અંદર આજે શાકભાજીના ટેમ્પા હોય છે અને દૂધના ટેમ્પા, તેને અવર જવર માટે પરમિશન આપવામાં આવેલી છે. તો ત્યાંથી જે પસાર થતા જે ટેમ્પો ડ્રાઈવરો છે શાકભાજીના, તેમની પાસેથી પચાસથી સો રૂપિયા પૈસા ઉઘરાણી થતા હોય તેવા એક જાગૃત નાગરિક દ્વારા વિડીયો ઉતારી વાયરલ કરવામાં આવી રહેલા છે.
બિલકુલ ગૌરવ, માહિતી બદલ આભાર.